લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય ઠાકર.
તો જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વીડિયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં. તો આજે અમારી રવિવાર છે, એટલે આપણે આપણી વાડી આવી ગયા ભેહું સારવાનું. ગોવાળિયા આવેલા છે આપણી ભેગા લાટ, આપણી ભેગા આવેલા છે લાટ એમ. તો આ તૈલવાળું છે ને એમાં ખડ છે લાટ બધું. 5 વીઘાનું ખેતર છે, ઓલા હેઠેથી તો આ હેઠે આપણે બધું સારવાનું છે અને ત્રણે જ ભેહું છે. ને આપણો પુષ્પા વયો ગયો છે, એ આગલા વિડીયોમાં તમને કીધું જ છે, પુષ્પા આપણે વેચી નાખ્યો એ. તો પુષ્પાના આવેલા હતા પૈસા લાટ બધા, એ તમને મેં કીધેલું છે બધું એ વિડીયોમાં. ને પુષ્પા તો આપણે આપી દીધો, એટલે પુષ્પાનું આપણે યાદ તો આવે જ. પુષ્પા આપણે કાંઈ એમ તો ભૂલાય નહીં. ને એમાં આવેલા છે આપણી ભેગા લાટ ગોવારિયા. તો જુઓ આ બધા આપણા ગોવારિયા, અમિત છે, આકાશભાઈ છે, માનવ જોઈ લે, આર્કિતભાઈ, અમારા કેતનભાઈ, કિશનભાઈ, આરતી, ત્રણ ને ત્રણ છ ને સાત ને હું એક આઠ, આઠ જણા ત્રણ ભેહું સારવા આવ્યા. ઓહો, આજ તો ભેહુંને હલવાની દે મને એવું લાગે. ગોવારિયા સારે ફરતી થઈ જાય. તો આજ તો વીડિયો બનાવવાની મજા આવશે. તો આ છે ધોરિયો, ધોરિયો આપણે રહેવાનું છે આડું. આમાં તલ બહુ સારા છે, એટલે એ એક આડિયો આપણે સારવાનો ને આ બે આડિયા છે એ સારવાના છે. ને આપણે એટલા આડિયા આડું રહેવું પડે એવું છે. ને આપણા ગોવારિયા બધા આપણી હારે જ છે. તો બધી લેન ટીટોડી આવે જ છે. એ હું જાઉં ના જાઉં બધા વાહ વાહ, આપણે કાંઈ મૂકે તો નહીં. ને અહીંયા છે પછી બાજરી મોટી મોટી, એવું છે બધું. સારું ભાઈ તો ખોઈ લઈને આવ્યા, એમાં શું છે ભાઈ?
હવે ચા બનાવવાનું બધું સામાન છે.
ચા બનાવવાનો સામાન છે?
હા.
એવું છે. હા હા, માનવભાઈ તમે બે ગયા. ઓ નનકાભાઈ તો પવડા લઈને આવ્યા. કિશનભાઈ પાણી પીવા માંડ્યા. આર્કિતભાઈ તમે કાંઈ રાખો છો? એટલે લે અમિતભાઈ તો અહીં બેસી ગયા. આજ તો આપણે એને ગોવરિયા લાટ આવી ગયા ને સા મોરસનો સામાન નહીં લાવ્યા. દૂધ લાવ્યો ભાઈ?
હા.
દૂધ એ લાવ્યો ભાઈ. ને ભેહું સરવા મળ્યું છે અહીંયા પાસે આવી આવ્યું છે અહીંયા, ને અમે પાસે આવી આવ્યા એવું છે. તો સા તો અત્યારે નથી બનાવવાનો, હજી વાર છે. તો આકાશભાઈ તો ભેહું આટું સફાઈ કરે છે, બેહું આટું. ના હું તો કાંટા હતા ભાઈ?
હા.
એટલે ભાઈ, એટલે નનકા ભાઈ શું લે છે? પવડા હે? એટલે લે, એ તો પાડીને પવડો ખાઈ ખાઈ ગઈ. એટલે હા હો ભાઈ. હા હે. તો આકાશભાઈ તો સફાઈ કરવા માંડ્યા છે અને નનકાભાઈ પવડા ખવડાવવા માંડ્યા એવું છે. ને બધા બેસી ગયા છે, પોરો ખાઈ ગયા છે. તો મોન્ટુભાઈ તો પાણી પીવો, કિશનભાઈ ને મારા હાર્કિતભાઈ બધાને કેટલી વખત નામ દેવા ભાઈ, હું થાકી ગયો હવે આજ તો. ને ભેહું સારવાની આજ તો એ અલગ જ મજા છે કંઈક બીજી તરાની. ગોવારિયા આપણી હારે છે ને એટલે બધા જ અલગ જ મજા છે બીજી તરાની, મોજ જ આવી ગયા છે. તો અત્યારે અમે સુલે સા મૂકી દીધો છે, જુઓ સા બને છે.
તો હાલો, અમે ગાયા ગામાં ચા પી લઈએ હવે. તો અત્યારે આપણે ચા પીધો ને પાયડા કિશનભાઈ કાયતરા ઢીગલો કર્યો. નાના ભાઈ તો અહીં ઊભી ગયા. તમે કાયતરા ખાધા ભાઈ? હે, ને ખાધા તો ખાવા મળો નહીં, ના પાડો તો. ને આકાશભાઈ આવ્યા છે ભેહું હાકીને, ભેહું કાઢ્યું છે સાયલીને. વાગી ગયા છે 11. 1 કલાક ભેહું સરે ને પછી જવાનું છે આપણે ભેહું પાવા 12 વાગે. તો ઘડીક સરી લેવા દઈને પછી જઈ ભેહું પાવા.
કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો એ છોકરાનું બધાનું એવું કેવું છે, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો, એવું છે. તો અમારી ચેનલ આગળ હાલે એવું કેવું છે. ને આપણે છે એ ભેહું વાળા ભેહું સરે છે ને આવી ગયા છે આ છોકરા આપણે યાર, તમને ખબર છે બધાને.
જય માતાજી.
તો એવું બધાનું કેવું છે, જય માતાજી બોલો બધાય.
જય માતાજી.
તો હવે ભાઈ છે ભેહું પવા 12 ને 15 મિનિટ જેવું થઈ ગયું છે. હાલ્યા જઈએ આપણે હવે ભેહું પવાના. કારો તડકો થઈ ગયો છે અને ભેહું તઈ રહ્યું છે. સવારે આપણે 8 વાગ્યાના નીકળી જઈએ ઘેરલી, તો અત્યારે 12 ને 15 જેવું થઈ ગયું, એટલે હવે નીકળવું તો પડે જ ભાઈ. ભેહું આવી ગયો છે વાહે વાહે, ભેહું પૂગી ગયું છે હવે. મારા કિશનભાઈ ને માનવભાઈ ને આપણે ડોલ ભેરી છે તમારવા હાટું, તો ભેહું તમારી નાખી ચાલો કાંઈ કામાં. તો અવેડેલી પૂગી ગયા છે ઘેર. ભગુડી જો એકલી જ બાંધી કારી ભગર. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો? ને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વીડિયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં. તો જય માતાજી, ડાયરાને રામ રામ ને સીતારામ.